તારી મેલડી બોલી હતી ખબર છે કે ખાની અત્યારે તું હારી ગયો હે, પણ તારી મેલડી જો 100 મહિનામાં પાછો રાજા બનાવતો ખાનિયા ભૂલી ન તારી મેલડી વાઘરિયા વજની મેલડી હે, અઢી આખરી
બાપો જય
પાછી પાટા ચડાવી ને એનો એક માં ગયો, એકનો થઈને ઉભો રહ્યો. આ વાત માંડે મેલડી હો.
જય હો. ભલો મારો રામદેવ પીર મહારાજ.
અને મને મેલડીને ઝાલીને બેસ ખાનિયા અને જગત જોતું રહે તો રાજા બનાવતો મને તારી અઢી આખરી મેલડી બનાવો.
અને સાહેબ, આ મારો બારબીજીનો ધણી આવ્યો છે, તેથી એના સપના, એના વર્તા અને મનમાં પડેલા વિશ્વાસને જો કદાચ પૂરા ન કરે ને તો મારો લીમડા વાળો દેવનો કહેવાય સાહેબ. એટલે અમારો જયરાજ કહે છે કેવું, જે હિન્દવા પીને માનતા હોય ઊંચી આંગળી કરશે ને આંકલો પડકારો કરશે સાહેબ. એ મારો રામદેવ તારું સપનું પૂરું કરશે કરશે. છે બાપા.
વધાવવા માંગ્યો રાવણદેવ.
હા બાપા,
અત્યારે કડી ગઈ ને તેમે દેવ કે મારો રામાપીર સપનું પૂરું કરશે.
હા હા હા
આમાંથી હાસા ભવથી જો લઈને આવે ને અને 100 મહિને જો ફોર વ્હીલ ફેરતો કરો ને એનો એક માંગ્યો રાવણદેવ.
બાપો બાપો.
પણ હાસા મનથી નો
એ મારો રામદેવ તારું સપનું પૂરું કરશે કરશે. એ કાનિયા તારો લાખોમાં પગાર, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ મારો રામદેવ તારું સપનું પૂરું કરશે કરશે વાલા કરશે. એ તારો લાખોમાં પગાર. બાપો
આ મારો દેવલો એક દિને સમયને પૂછો 10 રૂપિયા માવાના ખિસ્સામાં નતા હો રાવણદેવ.
હા
પણ તેથી મારી જૂની જગ્યામાં મારો દેવલો વાત 12 બીજનો ધણીનો થઈને બેઠો હતો.
બાપો
પૂછો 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 એને બૈરું બૈરું વ્યૂ ગયું તું પૂછો, અંતમાં લખવા માથે વહી ગયું તું.
જય હો. આહા.
પણ મારો થઈને ઊભો હતો ને, પણ આ રાજા થઈને બનાવે પૂછો એને.
અને તેથી મારો બાર બીજનો ધણી કહે છે કેવું, રાજા બનાયા છે રાજા કરીને ફેરવશે.
અરે રાજા બનાયા છે, રાજા કરીને ફેરવશે. એ પછી આવી મોટી કરશે મોટી લા રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. મારો રામજી તારું સપનું પૂરું કરશે, કરશે. એ તારો લાખોમાં બગા. રેણી કેણી રેણી કેણી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. વાલા મારા વાલપના જમા, વાલા મારા વાલપના જમાલ, એને પાર તો ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, રમિયા આત્મા જનરા. વાલા મારા વાલપના જમા, વાલા મારા વાલપના જમાલ, મને પાર તો ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયા રામ રાજ એ જય હો.
હા, આ મને જાલીને બેઠો છે, પણ દેવ આ તમારા હાથમાં આનું દુઃખ ભાંગે એવું હોય તો બાપા એક વધાવો લ્યો છે.
છે બાપા,
છે બાપા, ઊભો થઈ જાય એટલે આંકડા લેવા આવ્યો છું તું. હાલે આમાં નંબર છે, જા નાખી દઈએ, નીકળ. હા, ધીમે ધીમે બધું તારું હરખું થઈ જશે. પિતૃની વાત નીકળી ને તારે પેલા પિતૃની વાત. એક દીવો ચાલુ કરી દઈશ, જા તારું હવેથી ચાલુ. હો, ચાલુ કરો.
છેલ્લી પછી અહીંયા અમારા ભગતભાઈ રાવળદેવ અને અમારા ભાનુભાઈ અજયભાઈ આવ્યા છે. બે ઘડી એમને આપણે સાંભળવાના છે. અને સાહેબ, આ કોઈ રૂપિયાના તાતણે કે પૈસાના બજેટમાં નથી આવ્યા હો. અહીંયા જે આવ્યા છે ને એક સંબંધના તાતણે ને અમારા બાર બીજના ધણીના આશરે આવ્યા છે સાહેબ હો. એ એક એક કલાકારના 70 70 80 80 હજાર રૂપિયા બજેટ છે સાહેબ. અમારા ભગતભાઈ અને અમારા અજયભાઈને પણ આપણે સાંભળવા છે. અને પછી માતાજીના બીજા ઘણા બાનાધારી ભુવાઈ આપણે અહીંયા બાર ગામથી આવેલા છે એટલે, અને મારા બાર બીજના ધણીને યાદ કરતા હોય અને જોવડાવવા વાળા પૂછવા વાળાને બધાને નમ્ર વિનંતી કે હમણે ભગત બાપુ અંદર બેવે અને પછી જાજો બધા વારા ફરતી, પણ બે ઘડી આનંદથી આપણે બાર બીજના ધણીને રમાડી લેવી. અને પછી આપણે અજયભાઈ અને અમારા ભગતભાઈને બે ભાઈને આપણે સાંભળવા છે. એકવાર જોરદાર તાળીથી એમને વધાવી લો સાહેબ. અને દીદી મારો બાર બીજનો ધણી આવે પણ કેવો આવે?
જોજે જોજે મારા લીમડા વાળા, મારા હિંદવા હિંદવા પીર જોજે મારા બા. મન બાર ગામના સુમારે લઈ જઈ. હા હા હા, ભખો ભખાભાઈ, રાવળદેવ, વાસુદેવભાઈ, ક્યાં બા વાસુદેવભાઈ.
પાછો પાછો તારા નથી ને હિસાબ લેવાનો, હિસાબ મારે લેવાનો. આ દીકરું તું મારી છું. મેં હમણાં કીધું હતું ને કે મારી એક દીકરી રોવે છે બેઠે બેઠે ચારું નહીં આવડી. આ પોતે મારું બોલેલું કોઈ દી જાય નહીં, ખૂણામાં બેઠે બેઠે રોજે હું કહેતો હતો ને. પણ તારો હિસાબ 3 દીમાં પૂરો પડી નાખીશ બેટા.
બાપુ જેવો આ દુખિયાનો બેલી મારો રામદેવ આવે આવે. સાહેબ, મેં પેલા કીધું ને અત્યારે કીધું છે ને હજી કહેવાના છે સાહેબ, હગા હોય ને રૂપિયા હોય તો હગા પાસે આવે, નગર કાંઈ ન આવે. હો ભાઈ, આપણું લુગડું હગું ન થાય ભાઈ. આ રૂપિયા જોતા નથી, આ નાણું જોતું નથી, કોઈ તો બતાવો અમને અમારો લીમડા વાળો મારો બાર બીજનો ધણી બતાવો.
જોજે મારા લીમડા વાળા, જોજે જોજે. એ મને પારકા ગામના સીમાડે લઈ જઈ મારા લીમડા વાળા, મારા બાર બીજના ધણી મને છેતરી સના.